હેલો ગુજરાતની પબ્લિક, સરેરો રે સનરો લાલ લાલ સનેડો બિરાદા. પાછલા લીલા ઘરમાં બંધો કરી ગયો, અંદર વી આવજો પેલા. ડબલ વેક્ટર મને આપી દેજો.
એક ગોળીનો જ છે ઈ પડવો.
અંદર બે બંદા ડેમેજ છે, છોકરી ડેમેજ છે.
એક ઓ
એ ભાઈબંધ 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 પાછો.
એમ પર છે ભાઈ.
અરે thank you યાર, એક નંબર
લૂંટ યાર, લૂંટ યાર.
ઘેડ ઘે.
ભાગે ભોસડીને કાંઈ લૂંટ નથી દેવાની, ભાગ.
અપશબ્દોનો પ્રયોગ ન કરે વાલા, આ બધી મર્યાદા નથી તમારી યાર.
એવું છે, સોરી સોરી જીભાઈ. આગળ કરવતી મારી કોને મારે? એ લાલ્યું બધા પાસે ખૂણો થોભો ભોસડીનો, મરી જાવ છોકર.
લાલ
કરવતી કા કરો પેલા. મગ સવન હાથમાં રાખો, મગ હાથમાં છે.
નથી
કોથમીર ને ડુંગળી ને એવું લેતા હો, સણ્યા મઠ ખાઈ નીકળી. લાલ હવે ના ના હેઠ જ છે.
ઉપર છે બંધો ભાઈ, ક્યાંય નથી.
સેવ વિડીયો.
ભોસડી ના
તારી મશીના ઘાલનારા ક્યાં ભોસડી?
એક જ ગોળી ની અંદર એકસો અઠ્ઠાણું નો હેડ હેડ પૈડો જ નહીં બીજો એક.
તારા વેત હોય તો મારવાનો તું માર ને. ઓલો કિલ લેવા જાય હો એકલો, જોઈએ હમણાં જોઈ લો. શું શું શું
એક મેં યાર ડાઉન કરેલો હતો.
ઠીક, તારો કિલ સોરવા જાય એ નો થાય છે ભાઈ, એટલે
કિલ સોરભા એમ હું કિલ
એ લાલ લાલ આવ્યો, લાલ આવ્યો.
તે નો સોરાય. હવે આ ઢીંગલી ભોસડી સીધી ગઈ મને. ફરીને જાઓ એવું લઈ ગયું.
લોટો લઈને આવી ગઈ
મને જદી એ રિકોલ
આલુ
આ મારો ને મારો સોંટી જાઓ બધાને. રેવા મારજે તમે, એટલે હું મેળી ગઈને મેલ લઉં.
મારો ગન રિકોલ થાય ભાઈ.
બહુ ભૂંડો સીધી ગઈ છે ભાઈ, વગર પોપટે સીધી ગયો નીચની.
એટલે કહો આ બધી હું સાંભળો છો બેટા?
યાર આ બધા ફ્રી ફાયર માં સાધન લઈ લેને હવે યાર, મને અહીંયા અફસોસ થાય. તારે એને શું વાર છે? બે બાજુ ભૂંડી મોંઘી છે
અઢી અઢી મિનિટ ને ઓલી દોઢ મિનિટ.
તેને તો વાર છે
કાંઈ વાંધો નહીં, ઘડીક અહીંયા ને અહીંયા બંગાળો કરો. એક કામ કરો, ભજીયા ભજીયા લોટ લેતા હો.
હેઠ આવી જાય વેંડો, હેઠ આવી જાય ભાઈ, મજા આવશે.
વોચ નોકમાં પાંચસો પચાસ
હા હા
એક તારે એ ભોસડી દાયા અહીંયા બંદો ઉતરે, બંદો ઉતરે,
આ બંદા હું ઉપર બેઠો,
પાણા ઉપર રહી છે. સમી ડેમેજ આપ્યું છે, ડાબી બાજુ પડી.
ડાબી ડાબી
હા ટ્રેનમાં આવી ગયા છે.
આયા છો, આવી ગયા આવી ગયા ને. હું તો ભાઈ ને ગેટ શોર્ટ કરી નાખો ગમે ભાઈ, બંધ નહીં
હું માથે બેઠો હતો.
કેમ અહીંયા અહીંયા બંદા ગ્લોવલ પાડે?
ખબર
આ ગ્લુઅલ કોને નાખી છે?
કોને ખબર
આપણે કોઈ નહીં કે
ના ના, આપણા પાસે એવી કે ગ્લોવલ નથી રે ભાઈ.
હાલો મેં લઈ ગયો, મારી ગન મને મળી ગઈ છે, મને મારી ગન મળી ગઈ છે. કે બિઝનેસ એમાં છે ને સારો છે, કંઈક નવું કરો. બધા બધા બધું કરીને બેઠા, આપણે કંઈક નવું કરીએ.
અને એ થાશું છે ભાઈ.
બે જણા ડાબ્યો છું, ત્રણ જણા ડાબ્યો છું.
હાલે ગયો, એક ગયો,
ગયો
હજી એક ગયો ખતમ.
હજે ગયો.
એક જ હોય વાલા.
સાફ થઈ ગયું લોડા, હું એક જ ગયો છે, ઠોકાઈ ગયા બધા.
એ જલ્દી આ, જલ્દી આ, લૂંટ છે,
એ ખાલી પોતાના કવર લેવા દાવ બધા.
એમાં તો આમ
લૂંટ યાર.
આપણે તો બધી વસ્તુ લઈ લેવાની ભાઈ. ક્યાં જવું છે?
ડાબી ટ્રેન, ડાબી ટ્રેન, ડાબી ટ્રેન.
આયા
કઈ ટ્રેન આવે છે?
વીસ સેકન્ડની વાર
નીચે આ બાજુ
ઠીક, આ રહી નીચે વાળી.
છે, વીસ સેકન્ડ.
હાલો
જો અહીંયા બંદા શું કરું છું?
બંદા છે નાઈટ.
આ તેને બાંધવાનું છે, શોધીને વાંડો.
એન્ડ એન્ડ
બાપ ધણીયો થાય છે, એનો આવી જાવ.
હું થોડોક આગળ ઉતરું છું, એક જણો ટ્રેનની માથે ઉતરો. અહીંયા ઢગલો બંધા છે, રેવા જો.
એલ શેપ
એક જ છે ખાલી.
ના ના,
આવ્યો, એલ શેપ આવ્યો, L shape, L shape, L shape, L shape.
L shape, L shape, L shape
ઢગલો બંધા છે અહીંયા.
ઝાઝા બંદા છે જોયા મેં, નાગા બંદા એ બધા.
કવરમાં શું હજી ઉતરો ઉતરો ત્યાં જ મરી ગયો ભાઈ નો.
કોણ મરી ગયો? રિવે કર, ગ્લુ નાખ, ગ્લુ નાખ.
રશ આવશો
જબે ડેમેજ છે ઈ તે. ટ્રેન હુઈ જા, જઈલા હુઈ જા, હુઈ જા. ટ્રેન આવી ગઈ છે, હુઈ જા.
હા અહીંયા છો, અહીંયા છો.
જઈલા પાસે આવું સાંડો.
આવો સૈલા પાસે
હા
એક ટ્રેન કવર કરીને બેઠો છે.
એન મારો ફટાફટ.
પણ ભોસડીને આપણે સેવી આ જમણી આગળ ગ્લુ નાખીને માર ને આવી ગયા.
આવી ગયો.
એનો નો આવ્યો, એને કટી ગઈ છે. એમ સિક્સટી મને પણ યાર કોણ આમ સોરે છે? ગરજા કોણ લઈ ગયો અહીંથી?
કોને ખબર?
હા ગ્લેન હું ભાઈ મૂકી દો કરજા તો આપો ભાઈ બડા
હા મળી ગઈ મળી ગઈ, રેવા દે. ના ના મારે એમ સિક્સટી જોતી હતી પણ હાલ છે હવે
આથી વધારે કાંઈ નહીં દીકરા
કરવા દે.
ગઈ ને
ઈ વાત નહીં.
બાકી
મોટામાં લઈ લે. એ ક્રિમિનલ આવ્યો, પર્પલ પર્પલ.
પર્પલ ની હાલો
જો ગ્રેનેડ નાખું
ગ્રેનેડ ગમે નાખો માય દે પથ્થર શોધી નાખો.
તારી મને લે, હું જ મારી તને.
એક જ વધ્યો, એક જ વધ્યો, એક જ વધ્યો.
હેડશોટ છે ગયો. હાલો લૂંટો ન્યા છે.
કાંઈ નથી ભાઈ.
પર્પલ કિમે ક્યાં ઉતરે છો જોવો.
એમ સિક્સટી મળે ને તો મને દઈ દેજો.
કાંઈ નથી રાખ્યું.
હાલો રિવાઇવલ નું મળી ગયું છે.
ફ્રી રિવાઇવલ. એ પર્પલ કિમે નું ધ્યાન રાખો.
અરે એની વાહે તું તારી ગાયણમાં ઉતરી વાંડો.
ક્યાં છે?
ક્યાં છે સોદામણો? પીક માથે જાહે લગભગ.
ભાઈ આવો પિકની માથે
દેખાય છે કે?
એ અજક ટ્રેન આવડે બાજુ
ટ્રેન એ ગઈ બરાબર.
ના ના સમીર હવે ટ્રેન નહીં ભાઈ, હવે ધરાઈ ગયા છે.
ટ્રેન બહુ પછી બહુ લાલચ ન હોય શોધી ન પછી
સમીર માણાના પેટનો થાકો જનાવર વેડા કરતો
ખબર જ નથી પડતી શોધી નો કાંઈ
ભલે ભાઈ.
પી જશો કોણ લોડા ભાન વગરનો. હું અહીંથી ઓલી લઈ લો એસીડી વાય.
છે કોઈ કોઈ નથી બોલ.
તું કાં બેઠો ઉતરો?
હવે અહીંયા પીકના ઘરની માથે છે કોઈ, આજુબાજુ કોઈ નથી. અહીંથી બધું સાફ કરીને ગયા છે આપણે. તો એ મારું એક જ કિલ છે.
મારે બે છીએ.
હમણાં ટ્રેન આવશે બંગલે ઉતરશે.
રે ધડી
બટા તારી પાસે ઓલું હતું ને ચીપ હતી ને
મારી પાસે છે ને
હા રે જો જો
આયા પડી ભાઈ, એ ડબલ્યુ અમ પડી.
લે આવો હેઠો હોય ગયો
સમીર
હેઠો પેલું હું નહીં આવતો નહીં ક્યાં
હા ઉભર હું આવું.
વાય
અરે આવ્યો આવ્યો.
પેલા એ બંધ આવ્યા, બે જણા આવે.
એ ઓલામાં ટ્રેનમાં જ ઉતર્યા છે ટ્રેનમાં જ ઉતર્યા
કા ઉતરે છે? આ ઉતરાશે ઉતરાશે. હવામાં મારો ગોળી શોધી ના
દેખાવા જો ને ભાઈ.
ના દેખાતા.
આ દેખાય જેને દેખાતા શોધીના દોડીને આવે છે કોણ ભોસડીના?
હા સ્કેનરમાં દેખાય, સ્કેનરમાં દેખાય.
આ દોડીને આવ્યા.
થોડી આવે.
એ અંદર કર્યો અંદર કર્યો અંદર કર્યો, રીવા કરવા જો.
દોઢસો દોઢસો છોકરી દોઢસો માં મારો બરોબર દોઢસો હતી.
કરો કરો કરો, હજી આવશે. એકાદો રિવાઇવલ પોઈન્ટ હશે.
અહીંયા કોઈ
જો જમણી બાજુ રહ્યો. જો ભાગે છોકરી ભાગી.
હું મશીન કવર કરું છું કોઈ આવે તો ઓલા ભાઈ
એક ગોળી એ એક મારજે મારજે ભાણા માર.
ઉપર
લોડા ડાબી બાજુ ખુલ્લું છે ભોસડીના.
આ ઉભા રહ્યો ને કન્ફ્યુઝ કરે, માર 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 ગ્લુ નાખી હતી આડી ખાલી.
ગયો ઓલી ઓલી છોકરી ગઈ.
મારવા જતો હતો હું તા તો બોલ બોલ કરે.
શોધીને બુદ્ધિ છે ગાંડે
તા ઓલા આવી ગયા તા એટલે હું મારવા જતો તો ખાલી આડી ગ્લુ નાખી.
બાઈન તને
હમ બાપા
ખેલ છોડ્યા.
થૂક ઉડે મોઢામાંથી બંધા.
કેટલી વાર બોલ. એ ગાડી એ ડાબી
ગાડી
ઓલા લોડા
ડાબી
રિવા કરવા રિવા કરવા
સનેડો લઈ લીધો.
લેફ્ટ સાઈડ થી ગાડી આવી છે ભાઈઓ.
શોધીના સનેડો ભૂંડો હળગે હો ભાઈ. ગાડી
આવા જો
બંધા ઉતરે.
ડેમેજ છે થોડો.
ફૂલ ડેમેજ ગયો. બે થેનો અમને અમને પાડશો એમ તમે.
સનેડો આવ્યો.
સનેડો એનો છે, હળગાઈ દે.
માથે બે જણા ઉતર્યા.
માથે બંધા છે,
એ આપણને મારે કવર માર્યો.
અંદર રહ્યો
એને જાવો જો, માય જાવો જો, નહીં મરી ગયો ને એનો ઉપર વાળો મરી ગયો છે.
કાંઈ ખબર નહીં.
તો અંદર રહ્યો.
અંદર હા છે આવી અંદર જઈને જો ત્રણ મૂકી.
રિપેર કે છે કોણ ભાઈ? અંદર જઈને.
ક્યાં છે આર્ય?
Thank you. એ લાલ હવે કટકો કેટલામાં છે?
ઉપર છે, ઉપર છે, ઉપર.
ઉપર અહીંયા રહ્યો, કહું છું ઉપર નથી.
દોઢસો દોઢસો દોઢસો. જો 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 નેડ આવ્યો, નેડ આવ્યો.
શોધીને અહીંયા છે, અહીંયા છે. જો બધા સર્કલમાં ગીરી જાઓ.
એ
એ ભાઈ બધે ગોળી, એક ગોળી, એક ગોળી. સો આવ્યો, સો આવ્યો.
પર્પલ ક્રિમિનલ ગયો.
એ રીવા માર, રીવા માર.
એ પાછળ આવ્યો.
હિપહોપ છે
મેડી મારવા ગયો યાર.
વાલા રીવા મારજા કાકા.
અલા યાર મેં મારી ગયો.
ભાઈ, થાને ઘડીક ફોકસ કઈ રીતે કરવું યાર?
મેડી મારતો હતો. ને આવ્યો, ને આવ્યો.
ભણા આવજે
હું કવરમાં હું
ભણા.
ખામો ને મામા ઘડી
પાછળ બંધ, પાછળ બંધ, મારી ભણા. પાછળ પાછળ. અરે ભોસડીનો પાછળ જઈને મૂકી ગેટ ફટે. એ રીવા મારે, રીવા મારે.
મેડી મારવા જો ને એકાદી.
એના
આવી બસ.
ઉભો રહે સમીર, ભરી ઘડીક શાંતિ રાખીને
બંદર રીવા મારે.
મેડી મારવું પડે.
કદી તો રીવે. હવે ના આવવા દે, ખાલી ઉભા રહ્યો અહીંયા વાટે.
ઓટો રીવાય થઈ ગયો.
એ ઓલો સુવિધા હતી ને એમાં હજે ભોસડીના ક્યાં છે?
ઇન્ફન્ટ્રી કાંઈ
ઓલો હિપહોપ છે, જો હિપહોપ આવ્યો.
લાલ આવ્યું છે.
ગોળનો એક જ ગોળનો છે શોધીનો.
ગયો.
હજે ઓલો પર્પલ આવશે, તૈયાર રહેજો.
પર્પલ મેં મેં નાખ્યો તો હજી થાય ના રીવે. જો છોકરી આવી. આ છોકરી હક જ નથી. નીકળ. પર્પલ આવ્યો, પર્પલ આવ્યો.
હજે છે, હજે છે. એ તારી મને લે લે, એક ગોળી ના ચડતી. હું
તોડને માટે કહ્યું યાર.
એક ગોળી દડે આરામ બરોબર જ હતી નહીં. પાછો રીવાય છો,
કેટલું માર્યું.
નકરો એની મને ઈમાં ઓલું જ કરવું નકરું.
પાછો કોક રીવાય છો.
હા નકરું.
આ કરવેતી હાથમાં હતી ને તે શોધીને ભગાતું જ નહોતું.
તોડને ફાડ નાખે બોલ. આ બંદો માથે છે કે અહીંયા છે?
હજે કોક છે, હજે એટલે કે ક્યાંક છે.
સ્કેનર શું દેખાય?
આની લૂંટ લઈ લો ને શોધીનો પેલા. ક્યાં પડી છે લૂંટ?
કોક રિલીઝ કરો ને.
ક્યાં રૂની ગન ગોતવા કરું શોધીને?
એટલે નો સોજે સામાન ભાઈ ક્યાંય ફાટી જાય પછી.
શોર્ટ નો જો લાલ આવ્યું.
હા એડબ્લ્યુ પડી જમી લઈ.
લે ભાઈ તમારી પાસે લાલ
એડ બે વાળી ઓલો સજી જાય હમણાં.
એટલે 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 આવ્યો આવ્યો પાછળ દેવો મારે ભોસડીને.
ડેમેજ છે, ડેમેજ છે.
કાળિયો જો
એ રીવા માર દે.
યુ જય ભાઈ you જબે
thank you યાર.
જો ટીમ વાઇપર ઇમોટ કર.
જબે જતવા દેવું
ઈ ધંધો નહીં બેટા.
ને ગન કઈ છે?
આ ઇમોટ કે આપણું જોવે છે.
હે કટ્ટો
અરે ઓલામાં
હિપ હોપ ને
કટ્ટો કટ્ટો એમ ટેન છે મારી પાસે.
કટ્ટો મને દે, એમ ટેન ત્રીજાની લઈ લે. મારે કટ્ટો જો તો કટ્ટો કોકનામાં હોય ને તો મને કહેજો.
કટ્ટો નથી બેટા, ચોર
કેટલા ફરે આ ગેમમાં મારે કઈ ફોકસ જ નહીં થયું. આ ગેમમાં મારું બહુ નેટ લખ્યું.
ભોસડીના નેટ હવે તો આપ્યું સદીના ખોટું બાના કાઢે લોડા.
ઝૂઠ બોલે કૌવા કાટે.
મારે મારે પોતાને સેફ તો કરો કે નહીં યાર, તને ખબર નહીં યાર.
મારે ઝીરો કિલ મેં કર્યું કોઈ દી
બહુ
આઈડું બાનો કોઈ દી.
આ સોથન કવર કોઈ પાસે ન હોય તો અહીંયા આવી શકે છે. અહીંયા સોથન કવર એક્સ્ટ્રા કર્યું છે.
જો બંદો આગળની ટ્રેન ઉતર ભીમા શક્તિ વાળી.
મારી પાસે નથી હાલો.
હું તો ડ્રોપ કેપ્ચર કરું છું, અહીંયા કંઈક વસ્તુ મળી જાય તો.
ઉપર અહીંયા ઓલો આવશે ડ્રોન.
પાછળ બંધો છે.
પાછળ
એ બંદો લોડો માથે છે,
નાખું ડ્રોન કે પછી નાખું?
નાખી દે. ક્યાં અડે જોઈ તો જધી એવી લોડાને, એટલે એમ કે ગડન.
આ હેઠે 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 શોપ પર શોપ પર
ચીટ બને
એ જાવ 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 જાવ. કેટલા રીવા કરે હું જોઉં છું, તે છે એ.
પર્પલ ક્રિમિનલ ડેમેજ છે, ડેમેજ ફૂલ ડેમેજ.
દા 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 એ ઇમોટ કરજે, ઇમોટ કરજે. ક્યાં જોઈ
આગળ આગળ
ઈ આગળ આગળ પાછળ પાછળ.
એલા લોડા ક્યાં છે સમીર?
ક્યાં ગયો?
આગળ ભાગ્યો છે એમ તો બોલો યાર.
લાલ એવું લાલ એવું પાછળ છે. જો તને લોકેશન એને ખબર પડતી સમીર કહેવાની.
ડેમેજ છો સમજ્યા? ઉપર આવું છું.
ગઈ ગઈ છોકરી ગઈ, એને આખી સ્કોડ રિવાય થઈ ગઈ છે.
પર્પલ ક્રિમિનલ ગયો.
રિવાય ઉભો રહે સમીર, ખતમ ન કરતો.
આઈ ગયો ઓલો
ના પાડું છું શોધીને ખતમ ન કરતો તોય. ગાડી આવી
દોઢસો એને
આ પચીસ ની અડી પણ ભોસડીની વધારે ગોળી ન અડી યાર. કાળિયો કોને મારે?
મામા એંગર આવો.
હેઠે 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 આમાં આમાં જો આમાં જો બંધો.
પેલી ગુવાડીમાં છે ને,
હા આવો.
હાલ તો સોદીના ને.
ગટરમાં હાલો, ગટર
કટર
એ એ એ એ એ કાળિયો, કાળિયાની બુંડ ગઈ.
હું લાગે મરી જાય એમ લાગે તને. જો ફરી લે ઓલા ભંગારની પાછળ બેઠો ભોસડીનો.
વન ટેપ
સનડો પાડો ભાગું કે રાખું સનડો?
ગટર મટર.
લાલ છે ને એવું કોકની ભાઈ કોણ ભાઈ
જો, એ સોદીનો ઘણો ડેમેજ છે.
હે
ક્યાં છે ભાઈ બંધ?
ના ના અંદર ભૂલ ભૂલિયામાં કોઈ નાની ભૂલ ભૂલિયા બન્યા ભાણો જાય ન્યા.
અહીંયા
ઓલાને વન ટેપ માર્યો સોજાને, ફોકસ કરીને જો લાલ એવું ફોકસ કરીને જો આવ્યો.
હમણાં મને ફાકસ ફોકસ કરી નાખે.
રસ્યો રસ્યો ઝેલાભાઈ રસ્યો જમણી બાજુથી
શોપાઈ ગયો બંદા આગળ.
અહીંયા આખી સ્કોડ બેઠી પથ્થરે.
પાછળ
અંદર ભાઈ ભાઈ અંદર ભાઈ ભાઈ બંધ.
છોકરી દોઢસો
એક જ ગોળી યાર, એક જ ગોળી સમીર, એક જ ગોળી જો ખતમ કરી, એક જ ગોળી હુકમ બની બેઠો છે.
ગયો.
પીકના માથે ઉતરું બાધો
છોકરી છોકરી છે ભાઈ રિવાઈ કરે.
જતી જાઓ. હાલો પોગો માં મોન્ટી ભાઈ આવે છે, કોઈ બીતા નહીં,
એક એકસો વીસ ડેમેજ છે ભાઈ, મારો ભાગડો.
બગાડો
સોરી મારો ગાડી ને દીધી ગાડી.
ભોસડીની તારી માસીનો પીકો.
પાછો આપણને કે અસભ્ય ભાષા નો વાપરતા.
મારે નહોતો બોલ્યો પણ હવે મારે એક જ કિલ થઈ ગયો, એક જ કિલ છે ભાઈ.
મેં આખો નીકળી ગયો. કઈ ગન છે સમીર ભાઈ? આ લોડો લૂટ બોક્સ નાખે કેતો નહીં તો ભોસડીનો.
લઈ લો ને ભાઈ વાલા લઈ લો.
આ કોણ બાંધે છે?
દોઢો
મારી લીધો ભોસડી ને અંદર.
જો ત્યાં સદી ના
તે એને માર્યો કે ઈ તારી મરી ગયો એ કરે છે.
આખી સ્કોડ બેઠી હતી પથ્થરે,
બંદા ઉતરે, ડ્રોપે બંદા ઉતરે,
હવા જો ને બધાની ગેન શોર્ટ કરી નાખી તો જ બકે
જમણી બાજુથી આવો.
લાલ એવું છે ભાઈ.
તો બંદો ઉપર છે બટા.
ઉપર ઉપર તો નથી લાગતો.
ઉપર કોઈ નથી.
તો એટલા મને કોઈ નથી.
ગયો. હાલો ટીમ વાઇપર
એલે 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 પાછો બંધો આવી ગયો.
હું છે ભાઈ દોઢસો દોઢસો મારો મારો છે ભાઈ.
ભાઈ ધન લોડા ઘડી.
ભાગ ભોસડીની ભાગ ભાગ ચોદીની ભાગ.
સમીર મરી ગયો.
ના રે ના હું થોડો મેં દોઢસો મારી
કોણ કોઈ મેરા નથી લોડા પીકી ચોદ
એ ઓલો ભોસડીનો એમ ફોર એમ વન મારી ગયો. ઉપર ગ્લુ નાખો, મરી ગયો.
એલા ગ્લુ નહીં પડતી ભોસડીની ગ્લુ જ ન પડી, બે ત્રણ વાર દબી.
આવું છું, પાછો આવું છું, પાછો આવું છું, ના આવું છું.
દોઢસો ગયો
રિવાય ઓલું છે મારી પાસે.
બધું રેતે ભણા.
સમીર ડેમેજ છે ભોસડીનો રહેતો અહીંયા ગીરી જાઉં
મુદર ત્રણ જણા કરી જાવ ને
ગરો ગરો હલો, હું પાછળ ઉતરી ગયો એની એ લોકોની પાછળ ઉતરી.
તમને જતું રહ્યો ઘડી.
રેવું સુધી જાવ.
સોદી ના ઉભા રહી ગયો.
ક્યાં છે બંદો બોલો? હાલે ભાઈ બંધ નીકળ. ભોસડીના
હવે લોડા ગામ મરી ગયો પછી સોદીનો આવે છે.
હવે કે હાલે ભાઈ બની
લાલ એવું
ચોદીને હાલો મારો હાલી ગયો ને ભાઈ.
ગયો.
કેમ પણ થઈ ગયા લાગી ગયા વાર.
હાલો બુજા ચાપા એટલે આજ બુજા કાઢી કાઢી છે ગાજ.
હું રમી ગયો ભરી જો હું રમી ગયો હું રમી ગયો એટલે તેર તેર કિલ તેર કે આલો સત્તાવન સો ડેમેજ છે.
છ ને સ્ટેપ આ બધા કિલ સોરાણા છે. રેડી સ્ટાર્ટ અપ બસ. પર્પલ ક્રિમિનલ વાળા આ બધા સાત વર્ષથી આઠ વર્ષ જૂના બંદા હતા.
અને હા
એ બધા ક્રિમિનલ બે દિવસ પહેલા એના અગાઉ મળેલા હતા. અમે એની મળેલ મળેલ કાઢી નાખ્યું,
મળેલો શું છે? મળવી નહોતી ભોસડી નો ને મળી ત્યાં ગીની ગઈ સદી ના.
જોજે ને મૂત્ર કાઢી નાખ્યું, મૂત્ર મુંજાઈ ગયું છે અત્યારે.
રે કડક મને દોડી
આ ભોસડીની ટ્રેનમાં મારે ઊભું જ નથી રહેવાતું સાઈડમાં. એ જાનુ જાનુ પરકા ગામના એ શેઢે બેઠી નીંદવારે ઢીંગલી ગમી રે મને ગમી રે એ ગમી રે.
ક્યાં જાવ રે ભાઈ?
તો તમારે બંધ રાખજો ભોસડી.
આપણા ભાઈબંધ વાડીઓમાં કામ કરે ને એવું ગમે ભાઈ આપણને.
હા વાડીઓ રખાય ને દેશી સોલાવા દીધી મારો હા છે
ને અમારે છે સુધી ને વાડીઓ તો આમ એ તો હવે ખોલાવાની દેર છે ખાલી.
અડધો વીઘો હોય સુધીના જમીન નો કહેવાય.
મારે મારા સોપડા ખોલાવાના છે ભાઈબંધ.
એટલે બધું આંસુ નો કહી દેવા કોઈને.
મારે આઠસો આઠસો વીઘા જમીન નીકળે છે, પણ દાદા કહેતા હતા એ સોપડા કે બટાઈ કે ઘરના ઓલામાં ક્યાંક હાંસવીને મૂકેલા છે.
સોપડા ઉંદરડા કાપી ગયા ભાઈ. એ ઉંદરડા કાપી ગયા બટા.
આય ક્યાં કાપી નહીં
એ તો તમને કઠે છે, અમારે જમીન ખોલવાની છે ને તમને બળે છે ભોસડીનું.
અમને ઉલ્યો કઠે ભાઈ.
હા રે રાખો મારે રે, અગર સોચ ને કાંઈ મારો આય નહીં મળે હાથમાં.
હારા હારે ઉલ્યો રાખી. અરે માય ગઈ તારી જમીન ને માય જા તું ક્યાં જા?
વેક્ટર મને આપી દીજો ભાઈ બન. આ મળી ગયેલે બંધો વચ્ચે છે, વચ્ચે લૂંટીને ભાગી ગયો,
આયા આયા છે, આયા છે, શોર્ટમાં આવ્યો ડોડા પાસે.
મને કોઈ દેખાતું નથી.
ભોસડી ના હું તમે બધાને પાછળ
એ બે આ યાર
ઢગલો છે, ઢગલો છે
બે છે, ખાલી શાંતિ બેઠા છે.
થઈ ગયો.
એક બાર એની માના સધે પાછળ કોઈ બંદો એને ખબર કરે યાર,
એક બંદો બહાર ગયો, બહાર ગયો, જો આવ્યો, માર ફોડી માર. સિંગલ હું કમ
કોઈ બંદો એને ખબર કરે છે લગભગ. આ કાળો ક્યાં તમારે
એ બે હાર વાર છે બહાર, એ બે હાર વાર છે. એ ભાઈ જાવ,
ક્યાં જાય?
હજે કયો
આ ગાય ફાટી ગઈ, મેડી મારી લેવો ડોડા ઘડીક રે, ઉભો રહી જાય ડોડા.
એ એક જ ગોળી એક જ ગોળી માર. આ રહ્યો મત ભણા હોશી ને કહું શોધી ના હમણાં.
કરું કરું મામા.
જો આંટી ગયો.
એક બીજો
અરે યાર એટલે કેતો અંદર ઘડીક ગરીમાં, પણ માને નહીં, બહાર ધ્યાન રાખવાનું હતું. બીજો ન પડ્યો, એ બધા અંદર અંદર નોખશે.
ગાડી ગયા લોડા અહીંયા પાલે ભોસડીના મેડિકેટ
મેડી મારો પેલા શાંતિથી માર.
એક જ ગોળી નો.
મામા હલવા દીધો મને,
મેડી વાલા, મેડી વાલા એને બ
છેલ્લા તારે પાંચસો ટોકન છે, તને ખબર પડે રીવા કરવા જવાય એમ તો પણ મેડી તારી ગાય મારવા બહાર જશું તો
ગાડી ગયા ભાઈ મારા મેડી જોવે તું. હું તો મજાક કરતો હતો.
મને હલવા દીધો.
નથી હારો લાગતો. ભોસડી ના ભૂંડો લાગે બીજી બાજુથી સોદા મનના.
શાંતિ રાખને લોડા.
જા ઓલા નારે શોપે જા, એટલે ઓલો રીવે કરે કે સોદી ના તારી ગેણ મારાવે.
કોણ એવું?
હું થયો?
જો હલવાઈ ગયો તો કે મસ્ત મસ્તી નો
ટોકન ઓલા પાસે હો ટોકન છે છેલ્લા પાસે વેક્ટર છે, વેક્ટર છે ને પાસે તાર ભાણો છે, ગાય હું કેમ દેસ ગયા.
આ રિવર રિવર પાછળ ભોસડ પાછળ બંધો.
મામા મારે રીવાય કરતો તો ટોકન થઈ ગયા તા ને એટલે
ગમે હોય ભાઈ ગમે એમ ગાળ દઉં.
ગ્લુવલ નાખીને રીવે કરે કોક. આ આમ નામ રીવે કરતો તો તું આમ નામ રીવે કરતો તો.
બંધો છે જોઈએ.
સમી સોચે રહેજે, હારે થાવ દે મને
હા પેલા મને એક ગન તો લેવા દે.
ગન લઈ લે પેલા.
ગન હું લઈને આવું છું રે.
હા બી નાઇન્ટી લઈ લો.
લાય પીનેટી મળી કરે.
એકલો જાય તું
ના ના
હા જાઓ પડ થઈ જાઓ મરદ થઈ જાઓ.
ખાંડા તવડિયા બાંગડા વાળા
સમીર, ગન લઈ લેવા દે મને, તાર પાસે લાલ આવે.
ટોકન લઈ લે ભાઈ બસો ટોકન લઈ લે પાછળ ભાઈ બંધ ન્યા આવ્યો તો ભોસડીના
હા પણ આયા ઊભો છું.
હાલ ઉભો રહેજે.
એ આપણે ટીવાય કરવાના થાય નો કરે એને સર પ્રમાણે રમવા વાળા માણસ
તારી મશીના કાલે
હાલ જો આય આવી ગયો, ડેમેજ થઈ ગયો.
ઉભો રહેજો. એને મને રે રે જો ઘડીક શાંતિ રાખ ને.
બીજો છે, બીજો છે, બીજો છે, છે આગળ બીજો છે ભોસડી ને
ફોટો ટોકન છે
સમી લાલ આવ્યું.
બંદો છે આગળ તો લાલ નહીં આવે તારી.
જો આવ્યો વેક્ટર વાળો અંદર ગયો, ઓલપા ગયો
ડબલ કરીને ભોસડીને
પણ નથી થતી યાર, જો ને.
તો હું લઈને બેસી જાઉં છું.
તો વેત નથી તો
અરે યાર,
બંદો આવ્યો ને ભાઈ ડબલ વેક્ટર ભાગી ભાઈ બંધ, તું ભાગી જા
અરે યાર,
ક્યાં છે?
ભાઈ બંધ, તું ભાગી જા, તું ભાગી જા, માઈ જા.
પણ આ ભોસડીના વેક્ટર મને નો દઈ દેવાય યાર.
બહુ ઓલા બક્સામાંથી એટલે મેં મેં લીધી હતી.
પાછો ડબલ એ નહીં કરતો, સિંગલ ફોડે
તો કહેવાય ને હું લઈ લેતા આવી.
પણ ડબલ મારે ઓપ્શન આવવું પડે ને
તો ગેઈનમાં આવો
તો નાના હું કેમ કરી નાખો? ગેંડ મારો કરી નાખો છો
કે આની અંદર હશે પહેલેથી.
તો કાઢો બહાર રાખો.
વહી જઈને વીકી નાખી સ્ટીક શોધી ના
યા સમીરીએ
સની સ્ટ્રીક તોડ નાખી મારી.
ભોસડી.
વેક્ટર લેવાનું વેત નતો મને દઈ દેવી હતી.
કેટલા બંદા હતા તોય રિવાય કર્યા હતા.
એ કે વેક્ટર ડબલ ન થાય, જો કાઢી નાખે ભાઈ, વેક્ટર ડબલ ન થાય ભોસડી.
તો બીજી ગન લઈ લેવાય ને ભાઈ.
હા એમ
કહું છું હારે રે હારે રે માને તો ને.
વાપરવાની એક્ટર જ છે, પણ ભલે ડબલ
મેં કીધું તું શોપ થી આગો હોઈ જાય યાર, માયનો નહીં મારું.
કિલ સોલ લેવો ભોસડી ના એટલે મારો
ભલે થી હે
હવે જીબડી ગેણમાં કરી જાય.
ગીરી દે શોધી ના કાઢી નાખે શોધી નો વેક્ટર આવી ગયો નો મેં તો ભોસડી પાછો.
હા જો મોટે બાબા રહી ગયા હવે. જો લે આ ટ્રેન ની વચ્ચે એ એ આવ્યો, એ આ અલગ વેર્યો આવ્યો. તાણે સાર દીધા વાર જોવી જોવી
પછી કે મમ્મી,
મમ્મી હો મમ્મી
મરી જાય પછી મમ્મી યાદ આવે.
પછી કે મમ્મી
આ વિદેશી શબ્દો કાઢો અને આપણી સંસ્કૃતિમાં રહ્યો.
બા કહેવાનું કહેવાનું બડી બડી
હા બા કહેવાનું. મને અત્યારે દાંત આવે, પેલા બહુ બડી બડી કરતા હો.
ઓલા જે કે ઉતરા જ ને.
ઈ માય જાય તું તારું કામ કરીને.
તારા ગોદા ગણીને ભાઈ મારા હું લ્યો ગોદા ગણા શોધી ના
કે ને આપણે ઉતરવાનું એમ.
હા હા તો ખોલ ગેંડ લે, હું કીધું ને સાંભળ્યું ને તે ખોલ ગેંડ લે.
આ વાત છે ભોસડીને લોડા કેટલા છો સુપ મારીને
ઓ બંદા બહુ છે, હેઠો ઉતરો જલ્દી, ગન બંધ લેવા દે પેલા, અમે ઉતરવા તો દે.
મને ગન જ નથી દેખાતી, ઉપરથી નીકળી મેડિકેટ દેખાય. મને નીકળી મેડિકેટ દેખાય ઉપરથી.
વિકાઈ ગયા બધા,
તારો પ્રશ્ન ભાઈ
હવે પૂરું, હવે કાંઈ ન થાય આમાં.
બધા વિકાઈ ગયા મામા,
તો
હા મને ગન મળી ગઈ છે. મેં તમે અહીંયા લે અહીંયા લે લે
પડી વાંજુ બટા છે
હવે બો તારે ગન બંધ લેવા તો દે.
બધા વિકાઈ
નહીં થવું ના પડતે ને સોકી પણ એમાં બીવે શું નહીં થવું ભાઈ. મારી પાસે ચીપ છે કોણ જોતી તો એ વાલો પડવે
મેળી યાર, મારી ઓલો ઉપરથી કેવું મારે છે, માયથી મારી ગયો, ક્યાંથી ક્યાં રહો.
જો સમીર એક
તો મહી રે મહી ક્યાં રે
આટી જો ભોસડીનો મને તે લોડા. મેં તને પેલા કીધું મારે હારે થઈ જા.
પણ ગન તો વીણમાં તો એક જ ગન તો મને દે.
પણ ગન પણ કીધું એટલે હારે થઈ જવાનું. ગનની પીકી નહીં શોધવાની ભાઈ.
ગન વગર થોડું ક્યારે થવું હતું? જો
જમણી બાજુ ટોકન છે,
ગન વગર હારે થઈ જવાનું, આપણે ઢીકા મારવાના પાસે જઈને.
આની પીસકી ફાટી ગઈ. જો જે ખુલ્લા બાંધવા જાય જો હમણાં જાત જાવ ટોકન કે ઠીકો મેલ લે લે.
મહી
હજી રિવાઈવ કરવા છે, રિવાઈવ કરવા છે.
ક્યાં ફરવા જવું છે એમને? ક્યાં ફરવા જવું છે?
ટોકન લેવા જતો
મરદ માણસો ને એવું હોય ભાઈ.
ક્યાં એ કરી હશે લોડા ત્યાંથી કઈ રીતે હેડી દો?
પાણા ટોકન લઈને ફટફટ અહીંયા હાલે પાણા
આવવાનો દીવો ભાઈ. હમ
ટ્રેન ક્યાં છે?
ટોકન હાલે.
ટ્રેન આ બાર સેકન્ડમાં આવે, આ બાર સેકન્ડમાં આવે, બાર સેકન્ડમાં આવે છે.
આ ટ્રેન હેઠે છે હાલે પાણા હાલે ટોકન હાલે વાલે રીવા કહી દે.
લા હું ત્યાં જાઉં છું પ્લેન ની માથે ક્રેશ થઉં છું રેકડી
હા હા ન્યા દઉં છું લોડું. હા હું ન્યા દઉં છું ગેરેસ નેતા હું છું તને પીકેસ કરી નાખશે પીકી ના
થઈ ગયો ક્રેશ. હું ત્યાં કવર કરી લઉં, તું રહ્યો છો ઘડી તમ તારે. એ અહીંયા માથે બંદા ભોસડી ને ઓલે ની મિકી,
આવી ગયો ભાઈ બન પાણા લાલ આવ્યો.
અરે આયા બંદો આવી ગયો, એની માને કાલે આયા બંદો આવી ગયો.
આ મિકી માઉસ ની માથે બંદા છે. લા
ગ્લુ પછી છેલ્લે છેલ્લે આવ્યું, બોલ મેરો પછી ગ્લુ આવ્યું.
મરે મરે ફટાફટ મરે ફટાફટ.
શોધીને મિકી માઉસ ને બંદા ઉભો રે જો માથે કવર કરે તે જો આજ તારી બેન ને આ હેઠો
અરે એની માસી એની માસીનો મીકી મોજ મારો. હા ડેમેજ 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 બેટા
હું હવામાં છું, એ હવામાં આવું હવામાં ટ્રેનમાં આવી ગયો.
ખુલ્લામાં એમાં આઠ પિચકારી ફાટી ગઈ.
મારે હું ગન જ નહીં આવવાની હાથમાં.
એક તો અમારે ગન નહીં લેવાની એક ગન નથી બોલ ભોસડીના.
દબાતી જ નહીં શોધી નહીં ન્યા.
અને રીવાય નીકળી એવા સોદીના.
એ બે અડી જા લોડા.
નહીં, હું તો હજી ઉતર્યો હતો.
ના મામા મેં કાલે
ડાબી બાજુ બે બંદા આવે.
અરે આપણે બે ભાઈ ત્રણ રેડી જાય.
ત્રણે આવ્યા. ભોસડી નાખો મેં. એક ગયો, બીજો ગયો.
ત્રણ ત્રણ ભોસડીના મારી ડબલ વેક્ટર છે ભોસડીના ભાઈ.
હાલો ઓલા પણ લૂંટવા
હજી ગયો, બે ગયા, ત્રણ ગયા.
લૂંટવા હાલો લૂંટવા હાલો લૂંટવા હાલો.
ઓ
ઓલો ડબલ વેક્ટર લઈને આવે માસી શોધવાનો.
એ ઓલા પણ ગેમ જ લઈને આવ્યો.
તારી મશીન ખાલે ને કાંઈ નો કામ લાગે.
હું મેં વાપરેલી ડબલ વેક્ટર ટ્રેનમાં ભાઈ બોલ.
નો કામ લાગે ને ભાઈ.
એને ગોતો ગોતો એને એને સીધી થઈ ગયો. નહીં સડે. અહીંયા ઉતરો, અહીંયા ઉતરો, નીચે આવો.
પેલા મારે ગોળે લેવી ભાઈ, ગોળે લેવી પેલા.
અહીંયા બંદા હશે.
બંદા આવેલા છે
એ અહીંયા એ અહીંયા થોડાક સેકન્ડમાં આવવાની ક્યાં છે?
દિલ
ક્યાં
જો તેર સેકન્ડમાં ક્યાંક ટ્રેન આવે.
ઈ ક્યાંની ક્યાંય છે? જો પાંચસો મીટર રાખી છે.
ભોસડી ના આગું છે ઘણું શોધી ને.
અહીંયા સિંગલ,
બંદા છે અહીંયા.
એ બંદો અહીંયા હેઠ હેઠ
આ સિંગલ બંદો મારે હામો મારે હામો.
અહીંયા મારા આમ બંદો છે.
હા ભાળી ગયો હું એને. એનું સીધી જાય.
અને હામો નો સીધી જાય જોજે.
ગયો હજી.
ગયો,
એક આ પાછળ આવી ગયો મારી.
તૈયાર છું. ગ્લુ નાખ દે, રશ કરો દે. ગયો ઈ તે.
બરોબર
Help me.
હવે કોઈ
બંધ મેડિકિટ એક નથી
રિવાય તો હવે ભોય મૂકી દીધી બોલ.
ગાડી આવી, ગાડી આવી, બંદા આવ્યા એના તે.
ભલે આવતા.
ટ્રીટમેન્ટ હોય મારો ને કોક.
નથી, આ મેડિકિટ નથી.
I need equipment.
ક્યાં ગાડી ક્યાં ભાઈ બંધ
હું ઉઈ જા બાતો બહુ.
હળગાવો.
આવતા હોય જો બિચારા.
આવાઈ ગયું બિચારાને આવતા હોય ગયું, ખોટું થઈ ગયું યાર.
એડબ્લ્યુ મૂકી જમીન લેવી હોય આ લૂંટ
હા ક્યાં?
એને હવે પદાઈ ગયું છે એડબ્લ્યુએમ.
એને ફાવતો ને સોદીના ટીક વીખી નાખ્યો લોડા.
એમ ફોર્ટીન મૂકી દે. એમ ફોર્ટીન લીધી
આ બંદા જ નો હાલે.
એમ.
ભાઈબંધ આગળ ગલવલ પડી છે. સમીરે કારસો નો લઈ લે ભાઈબંધ.
હારસુનો.
ટોકન છે?
હા છે છે.
લા
લાલ આવ્યું.
લાલ આવ્યું.
બંધો આ ઘરની માથે છે.
Go for the arsenal.
આ કર ને
હા લાલ આવ્યું મામા. જો હમણાં મામા ભાડ થઈ જાવ, ભાડ થઈ જાવ મામા કેતો ભાડ
હા એ ઘરની માથે છે ભાઈબંધ.
બેઠો છે હેઠ મિત્રો.
થઈ.
દોઢસો દોઢસો દોઢસો.
ગયો. Thank you Sameer.
કાંઈ વાંધો
નહીં દોઢસો તો એ આટો જ મારવા લીધી છે ભાઈ.
હા એમ.
તને એમ લાગે અમે ડેમેજ આપીને તું એક મારી લે, એમ નહીં.
હાડો આગળ ટ્રેન હેડો.
એ ટ્રેન ઉપર હું ત્યાં પેલા પહોંચી ગયો. બે જા.
બે ભાઈ હેડને લોડા પેલા જવા દે.
જો
કોને મારે સા ધણીયો?
સાઈડમાં બંધો
ડાઈ બાજુ, જો ડાઈ બાજુ. આપણે એમ નથી મારવાના, પેલા આપણે જાવ ટ્રેને.
હવે ટ્રેનમાં શું છે?
ભલે ને.
ક્યાં ટ્રેન આવે છે? ક્યાં સમીર?
હા અહીંયા જ આવે છે.
હેડો ભાઈ પણ આગળ ભાઈ
તો અહીંથી બધા હે તે પથ્થર બંધા ભાઈ બન આગે વાળા
ભૈયા આગે વાળા. ઓ એલા નેટ જો ગ્લુ પડી ગયો તોય તોય મને મારે છે હજી.
એટલે
એડબ્લ્યુ માટી ગયો મામા.
હજી પણ મને મારે ગ્લુ પડી ગયો તોય તે.
બધી બાજુ બંધા દાઈ ગયા.
આવ્યો લે હું આવ્યો ભાઈ બંધ.
શોર્ટ માં શોર્ટ માં લગભગ. જો આવ્યો.
ડેમેજ થઈ લોડો લોડો પડે
એડબ્લ્યુ માટી ગયો ભોસડીનો.
આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
ગયો.
ખતમ કરો ખતમ કરો. હા હાલે પગ.
એ આવી ગયા. આ બે બોટિયા છે. આના સોદા મને કીધું એડબ્લ્યુ લેવાય જ નહીં તારે.
અરે ગ્લુ પડી ગયો તો તોય મારી ગયો.
આ એડબ્લ્યુ પડી છે. એમ સિક્સટી મને આપી દેજે. બે ચાલો કોઈ મારતા નહીં, ત્યાં જઈને લૂંટ કરવી છે.
ગોળી બોલ નથી.
રેડી સાંભળ્યું કાળિયા તે
હું તો સાંભળું છું. આ શોધીને નથી સાંભળતા.
મારતા નહીં. બે ત્યાં ખૂણે ખૂણો થોભીને બેહી ગયા છે નિરાતે.
હું સાંભળું છું સાંભળું છું.
એક ડાઈવો છો સિંગલ આવે એને મારી લો મારી લો મારી લો, આવી ગયો ઊભો છે.
દોઢસો
બરોબર આનો સિંગલ વજો હવે.
દોઢસો માલ્યો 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 દોઢસો છે.
ખતમ લઈ લ્યો, ખતમ લઈ લ્યો.
એને વન વર્સિસ ફોર મારવા જાઓ.
કાંઈ વાંધો નહીં.
મારી પાસે ગ્લુ જ નહીં ભોસડી.
મને મારી ગયો ભોસડીને બોલ તોય તેની મને શોધે. એમ સિક્સટી પડી અહીંયા કે સારું છે,
નહીં ના
એમે ટુબી પડી જમડિયા લઈ લે.
હાલો વાંધો નહીં. ગોળીઓ તો એ મારી એનું લૂંટ આવી જાય. એ ભેંસ શોધે તોય મને મારી ગયો બોલ.
તો તમારે એ
એ એ
પાછી ટ્રેન
એ હજે કઈ હજે
એ એ
એને ટ્રેન હેઠ ઉતરી જાય.
એ હજે કઈ
લોળો ન્યા બંદા હશે તમને ખબર પડે.
બંદા ઉતરી
ન્યા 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 ઉતરવાની ગેંડ મારો તમે બધા.
ભલે ઉતરતા મારો આ નથી બીવાનું ભૈયા.
નથી બીતા.
સ્ટીક તૂટી ગઈ પછી નો બી. સ્ટીક હતી ત્યાં સુધી બીતા હતા. જો ટ્રેન આવી
હું આ લોડાને મારીને રેવી.
ભાઈબંધી તો ફાટી હલા. એ રીવા માં તો જો હેઠે આવું.
એ ભાઈ બંધો જે ભાઈ હેઠે આવો.
આ આવ્યો હેઠે આવું રીવા.
હજે ખામો બંધો.
આપણે બે છે ને
હા
ભાગ ભોસડીના મોટી બામાં મુવમેન્ટ કરી હે. એકને નાકો પડ્યો તો લોડો ઘડી ટ્રેન નોત લેવાની.
એટલે બતાવી બે પાડ્યો હતો ટ્રેન. હા મામા પાછા
લે
સ્કાર પડી અહીંયા,
મારે.
આગો રે હું સ્કાર લે આગો રે આગો રે એલા સ્કાર કેમ આવતો?
હજે સ્કાર પડી અહીંયા. એટલે આપા ભોસડીના કાંઈ મારી ગેંડમાં નથી ભરાઈ દીધી મેં.
હા ઓલપા પડી મામા લઈ લો ને.
કેટલી ટ્રેનો લીધી સજ્જા હો, બેતાલી બંદા જીવે બોલ એટલી. આ લોબી બુજા થઈ ગઈ ને તો વિક્ટરી જબરી થાય.
અમાર
માછી જશે
દોઢસો જો ડાયરેક્ટ બસો ની દોઢસો
Down. I need blue wall.
જો
પાછી પાણી કરવા માંડ્યા બધા.
બે બધા બે બધા બે બધા બે બધા.
બે ગયા. અને આ બોટિયા હતા ભોસડીના ગન હાથમાં.
Rampage.
એમ સિક્સટી એમ સિક્સટી હું લઈ લે, આ કરે છે.
લે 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 લે.
આવી ગઈ.
આવી ગઈ.
બહુ વાર લગડ્યો પણ એરી કોશો મારી જાવ અહીંયા.
હવે
બંદા છે ઢગલો નીચે. મારો કિલે વાંકો પડ્યો અહીંયા.
આયા ભોસડીના બાદ ઉતારે ગઈ લોડા.
હું ઝોન તો નથી પણ હાલ છે. હાલો કેમ લાગે સ્કેનરમાં કોઈ છે નહીં?
બોક્સિંગ રિંગમાં ઉતરી જાય અંદર.
કોઈ લોડો છે નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે થોડી ઝોન બાજુ જાવું. રેડી?
હમ
ઓલા વચ્ચે બંદાને ઉતરવું એને કરતા અહીંયા ઉતરવું સારું. હાડ હવે આવો.
પાછળ બંધો છે.
ત્યાં નહીં જવું ભાઈ, અહીંયા ઝોન નથી એટલે અહીંયા જવામાં હારા વટ જ નથી.
હા પણ આવે તો મારી નહીં સુધી ને.
હા તો મારી લે હા તો તાર સધાવું તમારી ના નથી ભાઈ બન.
I need equipment.
અમારી પાસે એટલો ટાઈમ નથી યાર તારે તો સધાવો. અલે જને ગામડાની ગોરી તું તો દિલ ગઈ સોરી,
બંધો ઉતરો.
ઓહો
બાંધી લેને મારી હારે પ્રેમની તું દોરી.
પાછળ બે ત્રણ બંદા છેલા.
જા જા રાયડું ના કે ભોસડી નો પાછો પાછા બે બંદા જાય.
બાપુ ભોસડીને
તને કીધું ખરા હારે રે અહીંયા જમણી બાજુ ઝોન કવર કરો. ઓ ગોરી મોરી
ગાડી
એ બાંધી લેને કાળિયા મારે પ્રેમની તું દોરી, એ જધી જાઉં હું તને અડધી રાતે. ઓ કાળિયા મોરા
હું જતો હતો ભોસડીને તને.
પરાયણે જધી જાઉં હું તને.
હા હું જતી જાઉં ભોસડીને નહીં ખબર.
અરે તું મોટી ગેંડ ને મોટી ફાઈન તું શું કરતી નહોત મારું કેલા.
હું હારો ત્યાં સુધી તારો ભોસડી ને.
હું તને ઓળખું છું જાય હવે.
તને મારી કદર ના પડી
એક આ રંડવાના ઈ ડાયલોગ બોલે જો ભોસડી કઈ નવું નહીં.
પડી.
એ ભોસડીનો હેકર આંટી ગયો બ્લુ નહીં. એ કવર કરજે, કવર કરજે ભાઈ બન. રસ કરી જો સમીર.
Thanks.
જો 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 હવે આમાં બંદા છે.
ભોસડીના નહીં મોટ કરતો સમીર. એ હેડ આંટી ગયો તો મને.
મને હેડ, બરાબર મેં એને હેડ માર્યો.
આમાં એટીએમ બંધો છે.
મને હેડ આંટી ગયો. જોઈ દે ક્યાં
સ્કોડ આખી આમાં એટીએમ.
ભલે.
ક્યાં છે ફરી પિચકારી?
ઈમાં ઈમાં ઈ ઈ
સર
ચોદી ના
જાવું છે ને એ બાજુ?
જોન આ બાજુ પડે.
ઝોન આ બાજુ નથી પડતો, ઝોન ઈ બાજુ. એ જો જો માથે રહ્યો. મારો ખેલો ખુલ્લામાં હોય તો યાર.
ખુલ્લામાં આવા દરે ફાડી નાખું.
હાડી હું ગઈ નાખતા તેમ શોધી ના.
દોઢસો
જમણી બાજુ ટર્ન મારી ગયો એક.
વાહ વાય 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 કરે.
એક કામ કરો, પાછળ નીકળો, પાછળ નીકળો, અહીંયા નથી રહેવા મારા વાટ.
એ મારી ગયો ઓલો પાછળ ઓલો ગ્લુ નાખ જા ભાઈ મારી.
ક્યાંથી ગ્લુ નાખું તો
દાઈ ગયા ઈ મારી જ લે, બહુ ભૂંડું દે ઈ.
મામા આયા તમે શું કરો?
વાય શેઠ
હે
આયા હું
આગળ એ આગળ છે સોદી નો ચોથો કરે, આગળ છે પાછળ છે.
દોઢસો આવી આગળ વાળો એક ક્યારના બોલી છે આગળ બંદા છે.
કવર ફાટી ગયું અને ગાંડી તે
પેલા એમ કે ગયા ફાટી ગયા.
લોન્ચ પેડ છે કરીને જો તો બગસું ભાગવું પડશે અહીંથી.
બાબા ઢીલા કરતા હતા કાકી.
હમણાં કદો પણ ઘડી ઘડી આગળ
સમીર બોલ ભાઈ, હેઠે જવું પડશે. જો બાજા
અહીંયા ગાડી પડી છે.
આગળ જઈને જીપે માં રહ્યો કીધો પણ
વાય
એટલે કોક અંદર ગીરી ગયો.
હાથ બંદા કેટલા બંદા છે
અલા યાર ગયો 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 મારજે મારજે મને.
મામા. હવે તમે
ભોસડીના પાછળ ધ્યાન રાખવાનું, આગળ ધ્યાન રાખવાનું. ભોસડીના કઈ આવતું જ નથી. તું લડાઈ એટલે રહેવા જ દે.
આગળ તો આપણે મારતા હતા. હું મેં હેડ મારી આગળ વાળા
છેલ્લે મેડી દબાય, મેડી દબાય.
દબેલી જ છે તમારે અમને બતાવતા હોય.
શાંતિ રાખીને લોડા ભોસડીના ખાલી
છસો વાળા કરીએ.
ચારસો ચારસો ભાઈ ગયું ભાગો તો
આ સમીરિયા સદ્ધાડી દીધો હો ભાઈ બન, ખરેખર સમીરિયા બહુ ભૂંડું કર્યું.
બાબા આય હોય તો ઈ કહેવાય ને.
ઝોન વૈયે, ઝોન વૈયે, ઝોન વૈયે પેલા.
હા પણ
એ લોડા તે તો બહુ કરી.
હું છે ઓલો પાછળથી મારી ગયો.
આ રિવાઈવલ શોપે આવો તો એ મને સજ્જે નહીં શોધીનું. જયું ભાઈ રિવાય કરો ભૂંડું પણ. ભાઈ ક્યારેક તો જગદી જવાનો જ છે હો તને.
એ સાયલેન્સર મારે કોક ને આમે.
આ એ પણ ઢાળે આપણને જે મારી ગયા ની બંધ આવે છે. આવો તો
આ જાઉં છું રે.
ખુલ્લામાં ન હતો ઘડી. એટલે કોઈક સાયલેન્સર રાખે આવી તો
લ્યો ઠીક હે. આયો આયો ભાઈ આવી ગયો તો તારે ચુવાન મીટર આગળ જો પીપી
ક્યાંથી સહેલા સાયલેન્સર રાખે એ બંદો
હેઠે મારે એની માનો સોદારો ઘડી ઘડી હું
એ ભાઈ
જો
આવી ગાયલે હરખી નથી
હેઠે હેઠે જો આવ્યો
આ કઈ ભાષા છે?
બોલાતી ભોસડીની.
દોઢસો હેઠે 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 જો આ આ જો પાડી પાડી દોઢસો ફોડ હજે કયો
ઓલી ગ્લો ની પાછળ
આ ઠેઠ પહોંચી ગયા તો કાંઈ પહોંચી ગયા તો જલ્દી
ડાઉન છે ઓલો.
ક્યાં
જયબન જધો
આ આવ્યો તો આ ઘરની પાછળ ભોસડીનો છે. આવો પૈસા હું
પાટે રહે છે.
બીજો બીજો અડસલ પાસે છે હેઠે.
હાલો મામા હાલો.
સો તાનું કવર હોય જાય ભેણ બીજો કઈ વાંધો નથી.
તો એ લાય મને દે દે, તું એક આમ નામ જા.
આયા કોઈ નહીં મામા.
રોપમાં રોપમાં આવ્યા,
સમીર રોપમાં
મરી ગયો ભણા
રોપમાં બે આવ્યા, બે બે બે
કેટલાક છે? સમીર લાલ આવશે.
એક ગયો,
એક ગયો.
સો ઉતર્યો એક ઉતર્યો એક ઉતર્યો
હજી એક ડાઉન છે.
બીજો ક્યાં? આ જો બરોબર માર મેં
એ ડબલ્યુ સેન પે એ પાછળ ગ્લુ નાખ સમીર, હજી ખુલ્લું છે. લોન્ચર વાંધો નહીં, વાંધો નહીં, ભાગી જાય.
એ ઓલો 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 આવ્યો
એ કોઈ બોની ફાયર, બોની ફાયર રસ થાય, રસ થાય, ઘડીક ઉભા રહ્યો. રસ થાય એટલે તૈયાર રહીજો.
એક ગોળી એક ગોળી એક ગોળી મારો ભોસડ ભણા ભણા રીવા માંથી.
આવો દે. આવ્યો આવ્યો
દેવા
વાહ વાલા વાહ સમીર જીવા ઓ ભણા ભોસડી ને ખાવ અમને પીકી નાને ઘડી ઘડી
ગયો સમીરી. ગ્રેનેડ આવે,
એ હાલો ગામ ભાગો માતર
ભાગો અહીંયા ગ્રેનેડ આવે.
ખોલ દો.
હાલો.
આમાં ડબલ એડમિયમ પડી.
ક્યાં બંદા ક્યાં છે?
મારી મોજ બધા છાપી દીધા.
માની છે.
લાલ હવે
હા, કૂતરી આગળ ભાગ ભાગ.
એલા યાર
ક્યાં છે સોદીનો?
ઓલું મોલું મારે છે.
એ ઘડીક અહીંયા જો ને લોડાવો તો હું ગેણમાં ખજવલ છે સોદીનો.
મારો વેસ્ટ ફ્રેન્ડ ને બોલ કેટલાક નાખ્યા એને.
હું બોલે?
લાલ આવ્યું.
એ પાછળ છે, આ માથે આવી ગયો. આ બાબા આ બંધો છે અહીંયા.
ડેમેજ છે કોઈ? અલા માન્ય કેટલું ડેમેજ આપ્યું, કેટલું ડેમેજ આપ્યું યાર.
અડ્યા વગર ગોળી
જયભાઈ
એ હું મરી ગયો, હું મરી ગયો. બે બના, બે બંદા છે ભોસડી નો.
ઓલા બે પાછા આવી ગયા. આ એકને મેં કેટલું ડેમેજ આપ્યું તું
યાર શોધે કઈ કે ભાઈ બંધ તમે યાર.
કવરમાં શું ને યાર.
ઓલા રિવાય દઈ દે છે છોકરો. એક મારો ને
કેમ કરું,
પાછળ
એક રિવાય કરો.
કેમ કરું, ક્યાં જાઉં, ક્યાં જાઉં?
છે કાકા,
સતાઈ ગયો અહીંયા
કદે કદે રિવાય કદે રિવાય કદે.
અલા હું તો શું યાર ક્યાં કેદી કઈ
ઓકે દે રિવાય દે.
હું સતાઈ જાય એમ.
આ હું કરતો તો
ભોસડી ના રિવાય
પાછળ છે કાકા, પાછળ બંદા છે.
બસ ઝોન છે યાર ના. કેમ રીવા કરું, કેમ રીવા કરું, ક્યાં લે મને ઝોન?
ટ્રીટમેન્ટ હું કામ મારતો તો લે કહેતો તો ટ્રીટમેન્ટ ક્યાં માર હાથી પાછો મારે છે, મારું બ્લડ છે એટલે આવું તો નથી.
મેં કીધું મેં કીધું ન્યા ઝોન છે, ઘડીક ઉભા રહ્યો, ચારે હારે ઉભા રહ્યો, આ ખુલ્લા નીકળી ગયો.
આપણે બે જ્યાં આપણે જ્યાં આ આવ્યો તો આ આપણે બે હારે આવ્યો તો
આપી દે હમણાં પરોઠો હમણાં ભડવા.
મેં દીવાલની હોપર જાવે ના પડી હતી.
મારે રમવું નથી ભાઈ ભોસડી ના નરે.
મેં ભાણા ઉલ્ફા ઠેકીને જાવે ના પડી હતી. એ કે ગ્લુ તોડો, આ ઠેકી ગયો ના ઠેકી ગયો.
કોણ કોઈ નથી, કોઈ નથી.
આજથી નો હાને નજર હું બહાર નીકળું.
ગ્લોબલ આપણે ફોડી હતી
તે મેં જાવન કીધું ન્યા
તો હવે ને
એક તો મેં
હું કેમ જાઉં?
સિંગલ હતો પછી પછી બીજો આવ્યો, પછી બીજો આવ્યો એમ કહું છું.
સિંગલ હતા, બે હતા ન્યા.
એક એક તો મારી સ્ટીક તોડ નાખી આખી બંધ છે.
અરે મારે નથી રમવું, રમવું જ નથી ભાઈ, મારે મારે નથી રમવું, નીકળે ભાઈ.
ગાઈસ ગેમ પ્લસ આઠ જેવું રહ્યું છે, મારો ફાટી ગયો. આ સમીર બોટ છે.
હું બોટિયો તો થોડા.
ભીડ.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કલેજા.